નમસ્તે મિત્રો, આજે આપણે પૃથ્વી પરના સૌથી ભયાવહ અને અનસુલઝાયેલા રહસ્યોમાંથી એક વિશે વાત કરવાના છીએ. એક એવો સમુદ્રી વિસ્તાર જ્યાં અસંખ્ય જહાજો અને વિમાનો કોઈ નિશાન છોડ્યા વિના ગાયબ થઈ ગયા છે, બર્મુડા ટ્રાયેન્ગલ. શું તે માત્ર અંધશ્રદ્ધા છે કે પછી કોઈક અદૃશ્ય શક્તિ આ રહસ્ય પાછળ છુપાયેલી છે? ચાલો તેના ભેદ ઉકેલવાનો પ્રયાસ કરીએ. બર્મુડા ટ્રાયેન્ગલ, જેને ડેવિલ્સ ટ્રાયેન્ગલ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે ઉત્તર એટલાન્ટિક મહાસાગરનો એક વ્યાપક વિસ્તાર છે. આ વિસ્તારના ત્રણ મુખ્ય બિંદુઓ છે: બર્મુડા, ફ્લોરિડા અને પ્યુર્ટો રિકો. વીસમી સદીના મધ્યથી આ વિસ્તારમાં અસંખ્ય જહાજો, વિમાનો અને લોકો રહસ્યમય રીતે ગાયબ થયા હોવાના અહેવાલો નોંધાયા છે, જેના કારણે આ વિસ્તાર એક દંતકથા બની ગયો છે. ઘણા કિસ્સાઓમાં ગાયબ થતા પહેલા કોઈ એસઓએસ સિગ્નલ પણ મળ્યા નથી અને કોઈ કાટમાળ કે મૃતદેહ પણ મળ્યા નથી, જે આ રહસ્યને વધુ ઘેરું બનાવે છે. બર્મુડા ટ્રાયેન્ગલ સાથે જોડાયેલી કેટલીક સૌથી પ્રખ્યાત ઘટનાઓ છે. ફ્લાઇટ ઓગણીસ. ઓગણીસો પિસ્તાળીસમાં યુએસ નેવીમાં પાંચ બોમ્બર વિમાનનું એક યુનિટ, જેને ફ્લાઇટ ઓગણીસ તરીકે ઓળખવામાં આવે છે, તાલીમ મિશન દરમિયાન ગાયબ થઈ ગયું. તેમના નેતાએ વિચિત્ર રેડિયો સંદેશ મોકલાવ્યા હતા, જેમાં કંપાસના કામ ન કરવા અને સફેદ પાણી દેખાવાની વાત હતી. આ વિમાનને શોધવા ગયેલું એક રેસ્ક્યુ પ્લેન પણ ગાયબ થઈ ગયું. યુએસએસ સાયક્લોપ્સ. ઓગણીસો અઢારમાં યુએસએ નેવીનું એક વિશાળ જહાજ યુએસએસ સાયક્લોપ્સ ત્રણસોથી વધુ ક્રૂ સભ્યો સાથે કોઈ નિશાન છોડ્યા વિના ગાયબ થઈ ગયું. આ નેવીનો ઇતિહાસનો સૌથી મોટી બિન લશ્કરી જાનહાનિ હતી. એલન ઓસ્ટિન. અઢારસો એક્યાસીમાં આ જહાજને એક ત્યજી દેવાયેલું જહાજ મળ્યું. એલન ઓસ્ટિનનો ક્રૂ મેમ્બર્સમાંથી કેટલાકને તે જહાજ પર ચઢવામાં આવ્યા, પરંતુ બંને જહાજો પછી ગાયબ થઈ ગયા. પછી ત્યજી દેવાયેલું જહાજ ફરી મળ્યું, પણ તેના પર કોઈ ક્રૂ મેમ્બર ન હતા. આ રહસ્યમય ગાયબ થવા પાછળ ઘણા સિદ્ધાંતો પ્રચલિત છે. કુદરતી ઘટનાઓ. મેથેન હાઇડ્રેટ્સ. સમુદ્ર તળમાં રહેલા મેથેન ગેસના વિશાળ ભંડારો. જો આ ગેસ અચાનક બહાર આવે તો તે પાણીની ઘનતા ઘટાડી શકે છે, જેનાથી જહાજો ડૂબી શકે છે અને વિમાનોના એન્જિનમાં ખલેલ પહોંચાડવી શક્ય છે.
ચુંબકીય વિસંગતતાઓ. આ વિસ્તારમાં પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રમાં વિસંગતતાઓ જોવા મળે છે, જો કંપાસ અને નેવિગેશન સિસ્ટમને ખોટી પાડી શકે છે. હવામાન. કેરેબિયન વિસ્તારમાં વાવાઝોડા, હરિકેન અને પાણીના વમળો માટે જાણીતો છે, જે અચાનક અને ભયાનક બની શકે છે. એલિયન પ્રવૃત્તિ. કેટલાક માને છે કે આ વિસ્તાર એલિયન્સ અને પ્રવેશદ્વાર અથવા પાણીની અંદરનો બેઝ છે, જ્યાં તેઓ પૃથ્વી પરથી જહાજો અને વિમાનોને અપહરણ કરે છે. એટલાન્ટિસનું રહસ્ય. એક લોકપ્રિય સિદ્ધાંત એટલાન્ટિસના ખોવાયેલા શહેરને આ વિસ્તાર સાથે જોડે છે. મનાય છે કે એટલાન્ટિસની ઉર્જા ટેકનોલોજી હજુ પણ સક્રિય છે અને તે વિદ્યુત ચુંબકીય તરંગો ઉત્પન્ન કરે છે, જે સિસ્ટમની ખોટી પાડે છે. સમયના વમળો. અમુક લોકો માને છે કે આ વિસ્તારમાં સમયના વમળો અથવા પરિમાણીય પોર્ટલ અસ્તિત્વ ધરાવે છે, જે જહાજો અને વિમાનોને બીજા પરિમાણમાં ખેંચી લે છે. મોટાભાગના વૈજ્ઞાનિકો અને કોસ્ટ ગાર્ડ્સ બર્મુડા ટ્રાયેંગલને કોઈ રહસ્યમય શક્તિનો દાવો કરતા નથી. તેઓ દલીલ કરે છે કે આ વિસ્તારમાં ગુમ થયેલી ઘટનાઓ અન્ય કોઈપણ વ્યસ્ત દરિયાઈ માર્ગ જેટલી જ સામાન્ય છે. સંખ્યાત્મક રીતે અહીં ગુમ થવાની ઘટનાઓ વૈશ્વિક ધોરણે વધુ નથી. મોટાભાગની ઘટનાઓને ખરાબ હવામાન, નેવિગેશન ભૂલો, યાંત્રિક નિષ્ફળતા અને માનવીય ભૂલો દ્વારા સમજાવી શકાય છે. મીડિયા અને લેખકોએ આ રહસ્યને વધુ પડતું સગાવ્યું છે. બર્મુડા ટ્રાયેન્ગલનું રહસ્ય એક એવી વાર્તા છે જે આપણને અજાણ્યા અને અગમ્ય વિશે વિચારવા મજબૂર કરે છે. ભલે વૈજ્ઞાનિકો તેને માત્ર કુદરતી કારણો અને માનવીય ભૂલો સાથે જોડે, પરંતુ તેનું રહસ્યમય આકર્ષણ હંમેશા રહે છે. તમને શું લાગે છે? શું બર્મુડા ટ્રાયેન્ગલ ખરેખર એક શાપિત ક્ષેત્ર છે કે પછી માત્ર કુદરતી ઘટનાઓનો સમૂહ? તમારા વિચારો અમને કોમેન્ટ્સમાં જણાવો. આવા વધુ રોમાંચક રહસ્યો અને અજાણી વાતો જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકોન દબાવો, જેથી તમે કોઈ નવો વિડીયો ચૂકશો નહીં. ફરી મળીશું એક નવા રહસ્ય સાથે.